નમસ્કાર. સવારનો નાસ્તો આખા દિવસની એનર્જીને કેવી રીતે બદલી શકે છે, એવું ક્યારેય વિચાર્યું છે? આજે આપણે એ જ સમજવા જઈ રહ્યા છીએ કે કયા ખોરાક આપણને દિવસભર ટકી રહે એવી સ્થિર ઊર્જા આપી શકે. તો ચાલો શરૂ કરીએ.
ઘણીવાર એવું નથી થતું કે સવારે તો એકદમ ફ્રેશ હોઈએ, પણ બપોર પડતા પડતા તો જાણે બધી એનર્જી ખતમ? આ એકદમ સામાન્ય અનુભવ છે અને હા, એની પાછળ એક વૈજ્ઞાનિક કારણ પણ છે.
આ જે થાક લાગે છે ને, એ કોઈની ભૂલ નથી, પણ આપણા શરીરની જે એક પ્રક્રિયા છે. થાય છે એવું કે લોહીમાં શુગરનું લેવલ અચાનક વધી જાય છે અને પછી એટલી જ ઝડપથી ઘટી જાય છે. બસ, આ જ છે એનર્જી ક્રેશ. પણ સારી વાત એ છે કે આને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ.
આપણે રાત્રે લગભગ 8થી 12 કલાક કંઈ ખાતા નથી, એટલે કે એક રીતે ઉપવાસ જ કરીએ છીએ. એટલે સવારનો નાસ્તો એ દિવસનો સૌથી સૌથી અગત્યનો ખોરાક બની જાય છે. એ જ આપણા શરીર અને મગજને આખા દિવસ માટેનું બળતણ પૂરું પાડે છે. એટલે જ સવારના નાસ્તામાં શું ખાવું એ પસંદ કરવું બહુ જ જરૂરી છે.
સારું, તો પ્રોબ્લેમ તો સમજાઈ ગયો, પણ એનું સોલ્યુશન શું? વેલ, એનો જવાબ આપણા ખોરાકની પાછળના વિજ્ઞાનમાં જ છુપાયેલો છે. એક એવી વસ્તુ જે આપણી એનર્જીના લેવલને કંટ્રોલ કરે છે. ચાલો, એને જરા સમજીએ. આ વસ્તુ છે ગ્લાયકેમિક ઇન્ડેક્સ, જેને ટૂંકમાં જીઆઈ કહેવાય છે. સમજો કે આ દરેક ખોરાકને આપવામાં આવતો એક સ્કોર છે. આ સ્કોર એ બતાવે છે કે કોઈ ખોરાક ખાધા પછી આપણા લોહીમાં શુગર કેટલી ઝડપથી વધશે. એકદમ સરળ ભાષામાં કહીએ તો એ ખોરાકમાંથી શુગર રિલીઝ થવાની સ્પીડ માપે છે. હવે આ સ્લાઇડ પર જે દેખાય છે ને, એ જ આખી રમત છે. જે ખોરાકનો જીઆઈ વધારે હોય, જેમ કે ખાંડવાળી બ્રેડ કે સિરિયલ, એ તરત જ એનર્જીનો ધડાકો કરે છે અને પછી એટલી ઝડપથી આપણને થકવી દે છે, જેને આપણે ક્રેશ કહીએ છીએ. બીજી બાજુ જેનો જીઆઈ ઓછો હોય એ ધીમે ધીમે શુગર રિલીઝ કરે છે અને પરિણામ લાંબા સમય સુધી ટકી રહે એવી સ્થિર ઊર્જા.
તો આ બધાનો મતલબ શું થયો? આપણો ટાર્ગેટ એવા ખોરાક ખાવાનો હોવો જોઈએ જેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ 55 કે એનાથી ઓછો હોય. બસ, આ એક નંબર યાદ રાખી લો. આ જ છે આખો દિવસ ફ્રેશ અને એનર્જેટિક રહેવાની ચાવી. ઓકે, તો હવે વાત કરીએ એ સાત જબરદસ્ત ફૂડ્સની જે આપણી સવારને એનર્જીથી ભરી શકે છે. આને આપણી મોર્નિંગ ટૂલકિટ પણ કહી શકીએ.
આપણી લિસ્ટમાં સૌથી પહેલું છે કેળું. એકદમ સસ્તું અને સરળતાથી મળી રહેતું, પણ એ પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા જરૂરી પોષક તત્વોનો ખજાનો છે. અને હા, એમાં રહેલો રેઝિસ્ટન્ટ સ્ટાર્ચ આપણા પેટના સ્વાસ્થ્ય માટે તો બહુ જ સારો છે. બીજા નંબરે આવે છે બાજરી, રાગી અને જુવાર જેવા ધાન્ય. આ બધા લો જીઆઈ અનાજ છે, એટલે કે એ ધીમે ધીમે પચે છે, જે આપણને દિવસભર સ્ટેબલ એનર્જી આપે છે. અને બોનસ, એ હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને ગળ્યું ભાવતું હોય એમના માટે ખજૂર એકદમ બેસ્ટ ઓપ્શન છે. એમાં કુદરતી મીઠાશ તો છે જ, પણ સાથે સાથે ભરપૂર ફાઇબર પણ છે. આ જ ફાઇબરને કારણે આપણને એનર્જી તો મળે છે, પણ શુગર ક્રેશ નથી થતું. પણ હા, એક વાત યાદ રાખવાની, દિવસમાં ફક્ત 2થી 4 નંગ જ લેવા. આગળ વધીએ તો નટ્સ અને બીજ, એટલે કે બદામ, અખરોટ, કોળાના બીજ, આ બધા પ્રોટીન, ફાઇબર અને હેલ્ધી ફેટ્સનો પાવરહાઉસ છે. આ કોમ્બિનેશન આપણને લાંબા સમય સુધી એનર્જી આપે છે અને ભૂખને પણ કાબૂમાં રાખે છે. હવે વાત કરીએ ફણગાવેલા કઠોળ અને માઇક્રોગ્રીન્સની, જેમ કે ફણગાવેલા મગ. આ તો જાણે પોષણના નાના નાના બોમ્બ છે. પ્રોટીન, વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ બધું જ ભરપૂર માત્રામાં. એ આપણી રોગપ્રતિકારક શક્તિને પણ જબરદસ્ત બૂસ્ટ આપે છે. આપણી લિસ્ટમાં છઠ્ઠા નંબરે છે પનીર, પ્રોટીન અને કેલ્શિયમનો એક ઉત્તમ સ્ત્રોત. એક મજાની વાત કહું, પ્રોટીનને પચાવવા માટે શરીરને વધુ એનર્જી વાપરવી પડે છે, જે આપણને વજન કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે અને હાડકાં અને સ્કિન માટે તો ફાયદાકારક છે જ. અને છેલ્લે સાતમા નંબરે છે શાકભાજીનો રસ. ગાજર, બીટ, કાકડીનો જ્યુસ સવાર સવારમાં શાકભાજી લેવાની એકદમ સહેલી રીત છે. ખાસ કરીને બીટમાં જે નાઇટ્રેટ હોય છે ને, એ બ્લડ સર્ક્યુલેશન સુધારીને આપણો એનર્જી લેવલ વધારે છે. તો અહીંયા આ સાતે ફૂડ્સ અને એમના મુખ્ય ફાયદાઓનું એક ક્વિક રીકેપ છે. આ ટેબલ જોતાં જ ખબર પડે છે કે દરેક ખોરાકનો એક ખાસ રોલ છે. કેળા પેટ માટે, બાજરી હૃદય માટે અને નટ્સ લાંબા સમયની એનર્જી માટે. આ બધા સાથે મળીને એક પાવરફુલ કોમ્બિનેશન બનાવે છે. પણ માત્ર સાચો ખોરાક ખાવો પૂરતો નથી, તેને યોગ્ય રીતે ખાવાથી જ એનો પૂરો ફાયદો મળે છે. તો ચાલો, હવે આ ખોરાકમાંથી મેક્સિમમ પોષણ કેવી રીતે મેળવવું એના માટેની બે પ્રો ટિપ્સ જોઈએ. આ એક બહુ જ બહુ જ અગત્યની વાત છે. કેળાને ક્યારેય એકલું ન ખાવું, કારણ કે એનાથી શુગર લેવલ ઝડપથી વધી શકે છે. પણ જ્યારે એને બદામ કે ઓટ્સ જેવી વસ્તુઓ સાથે ખાવામાં આવે, તો એમાં રહેલું પ્રોટીન અને ફાઇબર શુગરના એબ્ઝોર્પ્શનને ધીમું પાડી દે છે અને પરિણામ, એનર્જી એકદમ સ્થિર રહે છે. અને આ બીજી ટીપ પણ એટલી જ કામની છે, નટ્સ અને બીજને તૈયાર કરવાની સાચી રીત.
બધાને એકસાથે શેકવાને બદલે અલગ અલગ શેકવા, કારણ કે બધાનો રોસ્ટિંગ ટાઈમ અલગ હોય છે. અને કાચા નટ્સ, જેમ કે બદામ, એને આખી રાત પલાળીને ખાવાથી આપણું શરીર એમાંથી વધુ પોષણ મેળવી શકે છે.
તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એ બધાનો સાર શું છે? આ બધી માહિતીનો ઉપયોગ કરીને આપણે આપણી સવારને ખરેખર કેવી રીતે બદલી શકીએ?
જુઓ, વાત એકદમ સિમ્પલ છે. એવા ખોરાક પસંદ કરો જે પોષક તત્વોથી ભરપૂર હોય અને જેમનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય. આ ફક્ત નાસ્તાની વાત નથી, આ એક હેલ્ધી અને એનર્જેટિક લાઇફસ્ટાઇલનો પાયો નાખવાની વાત છે.
તો હવે સવાલ એ છે કે આવતીકાલની સવારમાં આ સાતમાંથી કયો પાવરફુલ ખોરાક તમારી પ્લેટમાં હશે? નાની શરૂઆત કરીને પણ એનર્જીમાં જે ફરક દેખાશે ને, એ તમને ચોક્કસ આશ્ચર્યચકિત કરી દેશે.